હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હર્બલ શેમ્પૂ. કોઈ પણ જાતના કેમિકલનો ઉપયોગ કર્યા વગર આયુર્વેદિક શેમ્પૂ ઘરે બનાવીને તૈયાર કરીશું. આ શેમ્પૂ જો તમે લગાતાર બેથી ત્રણ મહિના સુધી વાપરશો ને તો તમારા વાળમાં ખૂબ જ ફાયદો થશે, સો ટકા તમને રિઝલ્ટ મળશે. સૌ પહેલાં બે મોટી ચમચી જેટલા મેં મેથી દાણા લઈ લીધા છે. માપમાં જોશું તો આ પચાસ ગ્રામ જેટલા મેથી દાણા છે. તેને આપણે એક મિક્સર જારમાં ઉમેરી અને એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેશું. મેથી દાણા વાળને ખરતા અટકાવે છે. આજકાલ બધાને હેરફોલ ખૂબ જ થાય છે, તો આ રીતે એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરી અને આપણે તેને ચાળી લેશું, જેથી કરી અને કોઈ પણ મેથી દાણાનો દાણો રહી ગયો હોય તો તે પણ નીકળી જાય. અને આ રીતે એકદમ સરસ ઝીણો ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. આ વાળ માટે વરદાન સમાન છે. જેટ જેટલી વસ્તુ આપણે શેમ્પૂમાં ઉમેરશું તે વાળને ખૂબ જ ફાયદાકારક થશે. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હવે ત્યારબાદ આપણે મુલતાની માટી લેશું. મુલતાની માટીને વાળમાં ઉપયોગ કરવાથી વાળ ખરતા અટકે છે. તમે દહીં સાથે ઉપયોગ કરી શકો છો અને આ રીતે શેમ્પૂમાં પણ ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, પહેલાં આપણા દાદી નાની આ રીતે માટીથી જ માથું ધોતા હતા. હવે આ રીતે મેં આમળા, રીઠા, શિકાકાઈ, ભૃંગરાજ બધા જ ઓનલાઈન ડ્રાય પાવડર લીધેલા છે. આ પાવડર બધા ઓનલાઈન અવેલેબલ હોય છે, જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો સૌ પહેલાં આપણે આમળાનો પાવડર લેશું. આમળામાં એન્ટીવાયરલ પ્રોપર્ટી હોય છે, જેનાથી આપણા માથામાં કોઈ પણ જાતનું ફંગલ્સ નથી થતું. આમળા ખોળાને દૂર કરે છે અને વાળને વધારવામાં મજબૂત કરે છે. ત્યાર પછી આપણે રીઠાનો પાવડર લીધેલો છે. તો રીઠા વાળને સાફ કરવાનું કામ કરે છે, શેમ્પૂની જેમ કન્ડિશનરનું કામ કરશે અને વાળને એકદમ સરસ મુલાયમ બનાવશે. ત્યારબાદ આપણે શિકાકાઈ લીધેલું છે. શિકાકાઈ પણ કન્ડિશનરનું કામ કરશે. આમાં તમે જોઈ શકશો બધી વસ્તુના બેનિફિટ્સ લખેલા જ છે. વાળને એકદમ સરસ મુલાયમ બનાવશે. હવે આપણે ભૃંગરાજનો પાવડર લઈ લેશું. ભૃંગરાજને આયુર્વેદમાં કેસરાજ પણ કહેવામાં આવે છે. વાળ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. ડ્રાય વાળને સિલ્કી બનાવશે, વાળને કાળા બનાવે છે અને ખોડો પણ નહીં થવા દે. તો તેને પણ સાથે જ ઉમેરી દેશું. ત્યારબાદ હવે આપણે હિબિસ્કસ લઈ લેશું. આ પણ વાળમાં કન્ડિશનરનું કામ કરે છે. સફેદ વાળ થતાં પણ આ હિબિસ્કસ પાવડર અટકાવે છે. હેરફોલને અટકાવી અને હેર ગ્રોથમાં પણ ખૂબ જ ઝડપથી મદદ કરે છે. તો હવે આ પાવડરને પણ આપણે તેની સાથે જ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આ બધા જ આયુર્વેદિક પાવડર છે, આમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી. બે ચમચી જેટલી હવે આપણે તેમાં મુલતાની માટી ઉમેરી દેશું. આ શેમ્પૂ તમને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરે. બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. બધી વસ્તુ એકસરખી મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું. હવે બધી વસ્તુ આ રીતે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે જે આપણે મેથીનો પાવડર તૈયાર કરીને રાખેલો છે તેની સાથે આ બધા જ પાવડરને ચાળી લેશું.
તો જો તમે ક્યારે આ રીતે હર્બલ શેમ્પૂ ન બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને બેથી ત્રણ મહિના સુધી લગાતાર તેનો ઉપયોગ કરવાનો છે. હવે આ રીતે કોઈ પણ એરટાઇટ બરણીમાં આપણે તેને ભરી લેશું. બરણીને પહેલાં તડકે સુકાવી લેવાની, જેથી કરી અને આપણું આ શેમ્પૂનું પ્રીમિક્સ બાર મહિના સુધી એવું ને એવું રહેશે અને તમે બાર મહિના સુધી ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકશો. બધું શેમ્પૂ આપણે આ રીતે એરટાઇટ બરણીમાં ભરી લેશું. તો હવે બધું જ શેમ્પૂ મેં આ રીતે એરટાઇટ બરણીમાં ભરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે શેમ્પૂ કઈ રીતે બનાવવું તે પણ આગળ જોઈ લેશું. સૌથી પહેલાં આપણે આ બે ત્રણ ચમચી જેટલો પાવડર વધેલો છે તેને એક વાસણમાં ઉમેરી દેશું. જ્યારે પણ તમારે વાળ ધોવાના હોય ત્યારે આ રીતે બે ચમચી જેટલો પાવડર એક વાસણમાં લઈ લેવાનો. હવે તેમાં થોડું એવું નવસેકું ગરમ પાણી ઉમેરી દેશું. વધારે ગરમ નહીં ઉમેરવાનું, થોડું એવું હાથ લગાવી શકીએ તેવું નવસેકું પાણી ઉમેરી દેશું અને આ રીતે મિક્સ કરી લેશું. પાવડર બધો જ પાણી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકશો, હવે એકદમ સરસ શેમ્પૂ આપણું તૈયાર થઈ ગયું છે. તો તેને પાંચથી દસ મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકી અને રહેવા દેશું. હવે દસ મિનિટ પછી આપણે જોઈ લેશું તો એકદમ સરસ આપણું હોમમેડ શેમ્પૂ તૈયાર થઈ ગયું છે. આ શેમ્પૂને વાળ ધોતા પહેલાં આપણે દસ મિનિટ અગાઉ વાળમાં લગાવીને રાખી દેવાનું છે. પાંચથી દસ મિનિટ સુધી આપણે વાળમાં લગાવેલું રહેવા દેવાનું છે. આખા વાળમાં આ રીતે શેમ્પૂ લગાવી દેવાનું અને ત્યારબાદ આંગળીના ટેળવાની મદદથી વાળના મૂળમાં એકાદ મિનિટ સુધી હળવા હાથે માલિશ કરી લેવાની. પાંચથી સાત મિનિટ સુધી શેમ્પૂને વાળમાં રહેવા દેવાનું અને ત્યારબાદ પાણીથી વાળને વોશ કરી લેવાના. અને હા ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આ શેમ્પૂનો ઉપયોગ કરતા હોય ત્યાં સુધી બજારના કોઈ પણ કેમિકલવાળા શેમ્પૂનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો તમને આ શેમ્પૂના કોઈ પણ બેનિફિટ્સ નહીં મળે. કોઈ પણ વસ્તુની અસર લાંબા ગાળે થતી હોય છે, તો આ શેમ્પૂને અસર થતાં પણ બેથી ત્રણ મહિનાનો સમય લાગશે. જો બેથી ત્રણ મહિના સુધી તમે ધીરજ રાખી અને આ શેમ્પૂનો ઉપયોગ કરશો તો ચોક્કસથી તમને સો ટકા રિઝલ્ટ સારું જ મળશે. તો આજનો વીડિયો જો પૂરો જોયા પછી તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વીડિયો જોવા તમને ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આ હર્બલ શેમ્પૂ કેવું લાગ્યું તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.